નડિયાદ પાસે આવેલ શેઢી નદીના કિનારે 6 વ્યક્તિઓ પાણીની વચ્ચે ફસાયા. નડિયાદ તાલુકા સિલોડ ગામ પાસે શેઢી નદીના કિનારે આવેલા આઈટીસી કંપનીના પાછળ પાણીમાં 6 લોકો ફસાયા હતા. ફસાયેલ વ્યક્તિઓનો કોલ મળતા જ નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ રેસ્ક્યુ બોટ સાથે સિલોડ ગામે પહોંચી હતી. નડિયાદ ફાયર બ્રિગેડના જવાનો દ્વારા 3 કિલોમીટર દૂર બોટ દ્વારા તમામ 6 વ્યક્તિઓને રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યા હતા. છેલ્લા 42 કલાકથી ફસાયેલા હતા આ 6 વ્યક્તિઓ. ફસાયેલા 6 વ્યક્તિઓમાં 2 મહિલા, 4 પુરુષ. સતત અત્યારે ચાલી રહ્યું છે રેસ્ક્યુ ઓપરેશન.
અમારા જિલ્લાના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાંથી મેસેજ મળેલ કે સિલોડ ગામ પાસે આવેલ શેઢી નદીના કિનારે આઈટીસી કંપનીની પાછળના ભાગમાં 6 વ્યક્તિઓ ફસાયેલા છે, જેને બચાવવા માટે તાત્કાલિક અમને ટીમ લઈને રવાના થવા જણાવેલ. તે અનુસંધાને અમે નડિયાદ ફાયર બ્રિગેડની રેસ્ક્યુ બોટને તરવૈયા ટીમ સાથે અહીંયા આવી અને સફળતાપૂર્વક કામગીરી પૂર્ણ કરેલ છે.
કેટલા પુરુષ ને કેટલા સ્ત્રીઓ હતા?
એમાં 4 પુરુષ અને 2 સ્ત્રીઓ છે.
કેટલા ટાઈમથી ફસાયા હતા?
એ લોકો લગભગ 2 દિવસથી ફસાયેલા હતા.
ये आपका नाम?
मेरा नाम दीपक है सर।
आप कहाँ पे फंसे थे? कितने लोग फंसे थे और कितने दिन से?
हम आईटीसी में फंसे थे, 3 दिन से फंसे थे और रेस्क्यू टीम को फ़ोन किया, उन्होंने हमारी मदद की और उन्होंने हमें निकाला।
कितने लोग थे?
हम लोग 6 थे।
क्या क्या दिक्कतों का सामना करना?
बहुत सी दिक्कतें आई, खाने पीने की भी दिक्कत आई।
ભાઈ ફટાફટ.